Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આ સફર મહિનો છે અને સફર મહિનામાં આપણે બીબી ઝૈનબની મજલિસો ને બધું સાંભળીએ છીએ, તો થોડુંક આપણે બીબી ઝૈનબના વિશે વાંચીએ. તો ચાલો શરૂ કરીએ. બીબી ઝૈનબ અલૈહિ સલામ. બીબી ઝૈનબ ઇમામ અલી અને બીબી ફાતિમાના દીકરી હતા. એમનો જન્મ પાંચ રબ જમાદિલ અવ્વલમાં મદીનામાં થયો હતો. પાંચ વર્ષના હતા ત્યારે એમના નાના પ્રોફેટ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ગુજરી ગયા. ફક્ત બે મહિના પછી મા ફાતિમા પણ ગુજરી ગયા, એટલે ઘરની બધી જિમ્મેદારી એમના પર આવી ગઈ. હવે બીબી ઝૈનબના લગ્ન અગિયાર વર્ષની ઉંમરમાં અબ્દુલ્લા ઇબ્ને જાફર સાથે થયા હતા, જે જાફરે તૈયારના દીકરા અને ઇમામ અલીના ભત્રીજા હતા. બીબી ઝૈનબનો ઇસ્લામને બચાવવામાં ઘણો હાથ હતો. પોતાના બે દીકરાની કુરબાની કરબલામાં આપી. ઇમામ હુસેન સાથે રહીને ઇસ્લામ ફેલાવ્યો. એમની સાદગીભરી જિંદગીનો દાખલો લઈએ તો આજની દુનિયામાં બહુ મુશ્કેલ છે. તકલીફના વખતે સબર અને અલ્લાહની મરજી સામે ઝૂકવું અને કુરબાની આપવી. કુરઆન અને હદીસનું એમને ઘણું જ્ઞાન હતું. યઝીદના દરબારમાં એમણે જે ભાષણ આપ્યું હતું તે બહુ જ પ્રેરણાત્મક હતું. મદીના પાછા આવીને જિંદગીમાં જિંદગી ગમ અને બંદગીમાં ગુજારી અને આજે એમની એમનું શ્રાઇન છે, એમનો જે રોઝો છે એ દમાસ્કસ સિરિયામાં છે અને ત્યાં એમને દફન કર્યા હતા. તો આ છે બીબી ઝૈનબની વાત. ફરી મળીશું. ઇલ્તિમાસ દુઆ.